રામ રામ દાયરાને, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે એકદમ શાંતિ થઈ ગઈ, કારણ કે આપણે બધા ખેતર પાઈ દીધા છે. આજે રાતે 10 વાગ્યા હતા, ખેતર પી ગયા, બે ગરકા રહી ગયા છે, એ હવે દિવસના પાઈ દેવું. કાલે પાઈ જો તમને બતાવું. દોસ્તો, આપણે જો પાણી વાર્યું હતું ને એ હજી હેઠે અહીં કાઢી આગળ થોડુંક પાણી ભર્યું છે. કાલ તો ફૂલ ભર્યું હતું. આપણે મગફળી બધી પી ગઈ છે, એટલે એકદમ નિરાત. આપણે રવિવારે સોમવારે થોડો ઘણો વરસાદ આવી, બાકી મંગળ બુધમાં બહુ આગાહી છે. બાકી હા મોજ હા. અત્યારે આપણે જઈએ છીએ કાકા મોટર ઉપર છે ને, મોટર કૂવામાં જ કાઢી જવું છે રોડે. બાકી મગફળી કાકાએ પાણી ચાલુ કરી દીધું ને આપણે તો આ બધી પી ગઈ છે. હાલો તો કાકા મોટર કાઢતા આવી, ઉપડતી નથી જરાક. શું થયું જોઈએ, શું છે હકીકત. આપણે મોટરસાયકલ લઈને કૂએ જાય છે, ડાયરેક્ટ ખેતરમાં મૂકી મોટરસાયકલ. આ મોજ આ જો તમે જાય છે જડેરાટી બોલતી. કાકા હાકે ને આપણે વાંહે બેહવાની મજા આવે. માંડવીને તમે આ રીતે મોટરસાયકલ આવી કે નથી કહેજો કોમેન્ટ. આપણે કૂએ પૂગી ગયા. આ કૂવામાંથી આપણે મોટર કાઢવાની, કેવો મોટો કૂવો છે જોઈ લ્યો દોસ્તો, જબરદસ્ત આખો ભર્યો. આપણે મોટર ખેંચી લીધી છે, આપણે હાથો છોડાવી. મિત્રો, આપણે મોટર ઉપડતી નથી ને લાઇટ છે નહીં, તો આપણે નક્કી કર્યું અને ગામમાં જવા દઈએ કાકા કે. મિત્રો, આપણે મોટર બાંધી દીધી અને કાકા જાય છે હવે હમી કરાવવા. ચાલો જવા દો. માંડવીમાંથી મોટરસાયકલ જાય ચડે બોલતી. હાલો હવે આપણે આપણા ઘર તરફ જવા દઈએ તબેલે. એવો સામું આપણું ઘર દેખાય. દોસ્તો, આપણે ફરિયામાં ખડ હતું ને ચોખ્ખું કરી, કારણ કે મચ્છરે બહુ હતા ને આપણે ચાર ભેહું તોડાવીએ ને એમાં આ નવેરી છે એક જાતની કુંડી છલે તો આ ફરિયાનું પાણી અહીંથી દિવાલ ભરતી થાય આમ નામ નીકળી જાય. પણ ચાર ભેહું તોડાવીને તે નવેરી અડધી બુડ નાખી. તે આજે વરસાદે નથી, હું કાલ આ સાફ કરી નાખી. પેલા આપણે ખડે વાટ લઈ, ખડ વાટતા વાટતા જો આપણે અહીં પહોંચી ગયા. અહીં આ બધું સાફ કરી દઈ. જો તમે ખડ કેટલું ઓઠાઈ ગયું, ભેહું થઈ જાય, કામ થઈ જાય. પાલાગી સાફ કરી નાખી, વધારે લગભગ જરૂર નહીં પડે. તે છતાં ઓલો હટો વાટવાનું વેરું આવી તો વાટ લેવો. બાકી વાગી ગયા 11:30 અને આપણે ખડ એટલું વાટ્યું હોય અને આજે નવેરી ચોખ્ખી કરવા નાખી બાકી, એટલે આખા ફરીને પાણી આપણે અહીંથી જ નીકળે. આમ મસ્ત થઈ જાય ને પાણી મેં આવે તો એ નીકળી જાય કાંઈ. અને આ ડૂચામાં મચ્છર બહુ રહેતા હતા, એટલે સાફ થઈ જાય તો મચ્છરે બંધ થઈ જાય. આપણે 40-50% કામ થઈ ગયું ને જમવાનો ટાઈમ થઈ ગયો, જમી લીધું, ભેહું ખડ નાખી દીધું તો. અને હવે વરસાદ આવે એવું જો આવી જા મારા વાલા દ્વારકાધીશ કાળિયા ઠાકોર, હા મોજ હા આવે તો. મિત્રો, વરસાદ આવી ગયો થોડો થોડો. દોસ્તો, વરસાદ આવ્યો કીધલમાં ઘણો ટકી, એટલો વધારે ના આવ્યો, થોડીક વાર પછી બંધ થઈ ગયો, જરાક જ આવ્યો. જો દોસ્તો, આપણે મોટરસાયકલનું ગેર આગળનું પગું હતું ને ભાંગી લીધું જાર્યું. કોઈ એમ ના કહેજો વેરી ગુડ, ભાંગી ગયું તો ભાંગી ગયું ભાઈ, મારી લત ભાંગી ગયું. ચાલો આપણે ફટાફટ ગામમાં વેલ્ડિંગ કરાવતા આવી. વાગી ગયા છે 4:10.
પછી આપણે પેહોનો ટાઈમ થઈને પેલા પાછા આવતા રહે, મકાઈ નખાઈ દે એટલે એક કામ થઈ ગયું. દોસ્તો, આપણે ગાડીમાં વેલ્ડિંગ થવાનું ચાલુ થઈ ગયું હે. જો તમે તો પગું ચોંટી જાય તો એક કામ થઈ ગયું. મિત્રો, આપણે આ પગું ફિટ કરાવીએ એવા આપણે સાંજે દૂધ દેવા જવામાં કંઈ તકલીફ નહીં પડી. ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે. વાગી ગયા છે 6:25 દેખાય. તો આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. મારા ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.